વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક દિવસીય ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, તો સવારે 10 વાગે ભાવનગરમાં રોડ શો યોજી જાહેર સભાને સંબોધિત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે એક દિવસીય ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે, તો સવારે 10 વાગ્યા આસપાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાવનગરમાં રોડ શો યોજી જવાહર મેદાનમાં જાહેર સભા સંબોધિત કરશે. અહીંથી જ ભાવનગર ઉપરાંત સૌરાષ્ટ્ર અને ગુજરાતના કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ કરશે. તો ભાવનગરમાં પીએમ મોદીના રોડ શોના રૂટ ઉપર આજે પોલીસ દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. પીએમના કાર્યક્રમને લઈ ભાવનગરમાં પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વડાપ્રધાનની સુરક્ષાને લઈ અને ભાવનગર શહેર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે. સુરક્ષામાં કોઈ ચૂક ન રહે તેને લઈ અને ભાવનગર પોલીસ તંત્ર દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવી રહી છે. એરપોર્ટથી લઈ જવાહર મેદાન સુધી સમગ્ર રૂટ પોલીસ છાવણીમાં ફેરવાયો છે. તો ભાવનગર, અમરેલી, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, જામનગર સહિત રેલવે પોલીસ બોલાવવામાં આવી છે. 4 જેટલા એડીડીજી અને આઈજી કક્ષાના અધિકારી સહિત 1000થી વધુ પોલીસકર્મી તૈનાત રહેશે. તો 6 સેક્ટરમાં 3 લેયર પોલીસ બંદોબસ્તની ફાળવણી કરવામાં આવી છે. સમગ્ર કાર્યક્રમમાં 11 જેટલા એસપી, 23 ડીવાયએસપી, 60 પીઆઈ, 155 પીએસઆઈ, 2400 પોલીસકર્મી અને 1000 હોમગાર્ડ તેમજ 8 ટીમ બોમ્બ સ્ક્વોડ, 2 કંપની એસઆરપી બંદોબસ્ત માટે તૈનાત રહેશે.
આવતા દિવસોમાં જે પીએમ સાહેબનો જે ભાવનગરમાં પ્રોગ્રામ છે એના હિસાબથી અત્યારે એક રિહર્સલ ચાલુ છે અને સાથે સાથે છેલ્લા દિવસોથી અમારે જિલ્લામાં બંદોબસ્તની બધું પ્લાનિંગ થઈ ગઈ છે અને કુલ મળીને અમારા 40 જેટલા સિનિયર અધિકારીઓ અને 200થી ઉપર પીઆઈ, પીએસઆઈ અને લગભગ 4000 જેવા પોલીસ કર્મચારીઓ અને અન્યનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે. વારંવાર રિહર્સલ પણ થઈ ગયું છે અને જે બધા જે ભાવનગર સિટીના આજુબાજુના વિસ્તારોને નો ડ્રોન એરિયા તરીકે પણ જાહેર કરી દીધું છે. પાર્કિંગ માટે, લોકોના જે વાહનોની અવરજવર માટે પણ એક ખાસ પ્લાનિંગ થઈ ગયું છે. જે ડાયવર્ઝન પ્લાન કરવું છે, આ બધું થઈ ગયું છે અને અત્યારે એવી રીતે અમારે બંદો જે છે હાલ અત્યારે ચાલુ છે.
સાહેબ, કેટલા પીઆઈ, પીએસઆઈ, ડીવાયએસપી, કેટલા એસપી, કેટલા?
એમાં જે કીધું 40 જેટલા સિનિયર ઓફિસર્સ, પીઆઈ, પીએસઆઈ 200થી ઉપર અને 4000 જેટલા અમારા જે છે પોલીસ કર્મચારીઓ, અન્ય લોકોનો બંદોબસ્ત ગોઠવાઈ ગયું છે.
Okay sir, thank you.
તો વડાપ્રધાનના આગમનને લઈ અને તમામ અણઉકેલ સમસ્યાઓનો પણ ઉકેલ આવી જશે તેમ એરપોર્ટ રોડથી રૂપાણી સર્કલ સુધી આસપાસના તમામ વિસ્તારોમાંથી રખડતા ઢોર અને કૂતરા પકડવાનું કોર્પોરેશન દ્વારા 2-3 દિવસીય અભિયાન હાથ ધરાયું છે. 2 જ દિવસમાં વિસ્તારમાંથી 40 રખડતા ઢોર અને 35 કૂતરા પકડી પૂરી દીધા છે. 20મીએ વડાપ્રધાનનો રૂટ અને જવાહર મેદાન આસપાસના વિસ્તારોમાં રખડતા ઢોર ઘૂસી ન જાય તે માટે ઢોર પકડવાની ટીમ ઉપરાંત સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના 30 જેટલા કર્મચારી સહિત કુલ 58 કર્મચારીઓની ટીમ હાથમાં દંડા સાથે તૈનાત રહેશે.